આમોદ તાલુકાના દોરા અને કોઠી ગામની સીમમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં ચોરી થતા પોલીસે તપાસનો દોર શરૂ કર્યો છે.
આમોદ તાલુકાના દોરા અને કોઠી ગામની સીમમાંથી તારીખ 23 જાન્યુઆરી 2025ના રોજ સાંજના આશરે 5 વાગ્યાથી તેમજ તારીખ 29મી જાન્યુઆરી 2025ના રોજ સાંજના કલાક 6:30 દરમિયાન બુલેટ ટ્રેન પ્રોજેક્ટના ચાલતા કામમાંથી કોપર કેબલ તથા જીટી બ્રિજ પ્લેટોની અજાણ્યા ચોર કુલ 2,19,000નો મુદ્દામાલ ચોરી પલાયન થઈ ગયા હતા. જેથી પોલીસે એફએસએલ તેમજ ડોગ સ્ક્વોડની મદદ લઈ અજાણ્યા ચોરોનું પગેરું શોધવા કવાયત હાથ ધરી હતી, જેની તપાસ આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયા ચલાવી રહ્યા છે. આમોદ પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર આમોદ તાલુકાના દોરા ગામ તેમજ કોઠી ગામની સીમ વચ્ચે પસાર થતા બુલેટ ટ્રેન પ્રોજેક્ટના પિલરોમાંથી કોપર કેબલ 300 મીટર આશરે કિંમત રૂપિયા 90,000 તથા લોખંડની જીટી બ્રિજ પ્લેટો નંગ 43 આશરે કિંમત રૂપિયા 1,29,000 મળી કુલ રૂપિયા 2,19,000ની કોઈ અજાણ્યા ચોર ઇસમે ચોરી કરી પલાયન થયો હતો. આમોદ પોલીસે એફએસએલ તેમજ ડોગ સ્ક્વોડની મદદ લઈ અજાણ્યા ચોરોનું પગેરું શોધવા કવાયત હાથ ધરી, જે બાબતે એલએન્ડટી લિમિટેડના બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં છેલ્લા 3 વર્ષથી જય અંબેની સિક્યુરિટી એજન્સીમાં સિક્યુરિટી ઓફિસર તરીકે ફરજ બજાવતા ઘમારામ ઉર્ફે ઘનશ્યામભાઈ ખુમાભાઈ ચૌધરી, ઉંમર વર્ષ 42, રહે સીસી 11, ઉમાકુંજ સોસાયટી, ઝાડેશ્વર, Bharuch શહેર તથા જિલ્લો Bharuch, મૂળ રહેવાસી ગાંવ ખુડાલા, તાલુકો સિડધરી, જિલ્લો બાડમેર, રાજસ્થાન, આમોદ પોલીસ મથકે ગતરોજ ચોરી અંગેની ફરિયાદ નોંધાવી હતી. આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર રાજુ કરમટિયાએ એફએસએલ તેમજ ડોગ સ્ક્વોડની મદદ લઈ અજાણ્યા ચોરોનું પગેરું શોધવા કવાયત હાથ ધરી હતી.